રૂપિયા પડાવવા લગ્ન કરાવતી ટોળકી રાજપીપળામાં ફરી એક વખત સક્રિય થઈ છે. એક યુવાન પાસેથી એક લાખ અને સિત્તેર હજાર પડાવી લૂંટેરી દુલ્હન ફરાર થઈ.
થઈ ગઈ છે.
rajpipla પોલીસ મથકમાં દાખલ ફરિયાદની વિગત મુજબ તેર ઓગસ્ટના રોજ રાજપીપળાના ગાંધી ચોક પાસે બે મહિલા અને ચાર પુરુષોએ ભેગા મળી એક ખેડા જિલ્લાના એક યુવાનને લગ્ન કરાવી આપવાના નામે તેની પાસેથી રૂપિયા એક લાખ અને સિત્તેર હજાર પડાવી લીધા હતા અને ફરાર થઈ ગયા હતા. આથી લગ્ન નામે છેતરપિંડીનો ભોગ બનેલા મનોજભાઈ ખેતાભાઈ લુહાર, ઉંમર ચોવીસ વર્ષ, રહેવાસી કપડવંજ, જિલ્લો ખેડાનાઓએ કુંવારી યુવતી હોવાનું તરકટ રચનારી પરિણીત મહિલા તેજલબેન રણજીતભાઈ વસાવા, રહેવાસી ડભોઈ, યુવતીના પિતા બનીને આવેલા ઈશ્વરભાઈ તેમજ ગેંગના સાગરીત કિરીટભાઈ તેમજ મનોજભાઈ તેમજ જયેશભાઈ તેમજ એક અન્ય મહિલા સદસ્ય વિલાસબેન, આમ કુલ છ લોકો સામે ખોટા દસ્તાવેજો ઊભા કરી સ્ટેમ્પ પેપર ઉપર લખાણ કરી લગ્નના નામે છેતરપિંડી કરવા બદલ તેમની સામે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ત્યારે પ્રાપ્ત માહિતી અનુસાર થોડા સમય પહેલા આમલેથા પોલીસ મથકના વિસ્તારમાં પણ આ જ પ્રકારે લગ્નના નામે છેતરપિંડી કરતી ટોળકીને આમલેથા પોલીસે ઝડપી પાડી હતી. ત્યારે ફરી એક વખત લગ્નના નામે છેતરપિંડી કરતી ગેંગ સક્રિય બની છે.